દરિદ્ર વર્ગના લોકો ઉપર જે અધિકારીઓ ઉપર તરાપ મારવામાં આવ્યો છે તે બાબતે સામાજિક કાર્યકર્તા ભીમ આર્મી કચ્છ જિલ્લા દ્વારા એક આવેદનપત્ર પાઠવી તાત્કાલિક અસરથી તપાસની માગણી કરવામાં આવી હતી. રાપરથી મારા પ્રતિનિધિનો એક વિસ્તૃત અહેવાલ. વંચિત દરિદ્ર વર્ગના મૌલિક હક અધિકારો ઉપર અ, સરેઆમ તરાપ મારી અને હકનું હનન કરવામાં આવી રહ્યું છે તેવી માહિતી સામાજિક કાર્યકર્તા ભીમ આર્મી કચ્છ જિલ્લાના અધ્યક્ષ સુનિલ રાઠોડ દ્વારા કરવામાં આવી. તેને સંબંધિત સત્તાવાળાઓને એક આવેદનપત્ર પાઠવી યોગ્ય રજૂઆત કરવામાં આવી હતી. તેમણે રજૂઆતમાં જણાવ્યું હતું કે ચૌદમી એપ્રિલના કચ્છ જિલ્લા ભીમ આર્મી સંસ્થાપક ચંદ્રશેખર આઝાદ રાવણ જનચેતના પ્રજ્વલિત કરશે. વંચિત દરિદ્ર વર્ગના મૌલિક હક હક ઉપર જે તરાપ મારવામાં આવ્યો છે તે સંપૂર્ણપણે ગેર ગેરકાયદેસર છે અને સમગ્ર ઘટનાને વખોડી કાઢવામાં આવે છે. તાત્કાલિક અસરથી યોગ્ય થાય તેવી પણ માગણી કરવામાં આવી હતી. આવેદનપત્ર પાઠવવામાં તેમની સાથે ખીમજીભાઈ જયસિંહભાઈ ભાટિયા, છગનભાઈ વીરાભાઈ જાદવ, પ્રેમજીભાઈ પરમાર, ગેલાભાઈ જીવાભાઈ પરમાર, માળસીભાઈ ખોડાભાઈ, કાંતિભાઈ પરમાર, દેવજીભાઈ પરમાર, રાઠોડભાઈ સહિતના લોકો જોડાયા હતા.
સુનિલ રાઠોડ, નીલ વિંજોડા. આજે એસડીએમ સાહેબ સમક્ષ રજૂઆત કરવામાં આવી કે રાપર વિસ્તારના જે અનુસૂચિત જાતિ સમુદાયના વંચિત તબક્કાના જે વ્યક્તિઓ છે એમને વર્ષ ઓગણીસો ત્ર્યાસી ચોર્યાસીમાં જે જમીનો સરકાર દ્વારા ફાળવેલી છે, પરંતુ આજની તારીખની અંદર કોઈ પ્રત્યક્ષ કબજાઓ અપાણા નથી અને જે પ્રત્યક્ષ કબજા આપ્યા છે સરકારે એ કબજાઓની અંદર ક્યાંક મંડળીના અને તેમજ વહીવટી તંત્રના જે પણ કહી શકીએ એમની ગોલમાલ કે એમની જે પણ નીતિઓ, એ નીતિઓના કારણે આજે પણ મૂળ માલિકો અહીંયા ધક્કા ખાઈ રહ્યા છે. અને